નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદીના માથેથી એક ગ્રહણ ટળી ગયું એની વાત કરવાના છીએ. આમ તો આવતીકાલથી લોકસભાની બેઠક શરૂ થાય છે, 18મી લોકસભાની, અને નવા જે ચૂંટાયા છે સંસદ સભ્યો, લોકસભાના સભ્યો, એમનો શપથવિધિ આવતીકાલથી શરૂ થશે. મને લાગે છે ત્યાં સુધી 2 દિવસ એ ચાલશે. વિવાદો પહેલાથી ચાલતા રહ્યા છે. નરેન્દ્ર મોદી કોઈને ગાંઠતા નહોતા એવી સ્થિતિ હતી અને એને સામે હવે એમની પાસે એમની પાર્ટીની બહુમતી ન હોવાને કારણે એમણે પરાવલંબી, પરોપજીવી બનીને રહેવાનું છે. એટલે એ છે ને વિનમ્રતાનો અંચળો ઓઢીને લોકસભામાં પ્રવેશ કરશે. 24 જૂન 2024 એમણે જે પ્રોટેમ સ્પીકર નિયુક્ત કરાવ્યા રાધર, કારણ કે રાષ્ટ્રપતિ ક્યારેક ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, એમની સરકાર દ્વારા નિયુક્ત રાજ્યપાલ હતા અને એમની સરકારે પસંદ કરેલા એનડીએના ઉમેદવાર હતા. અને મોદી ઘણી વખતે કહે છે કે મેં આદિવાસીને રાષ્ટ્રપતિના સ્થાને મૂક્યા. રાષ્ટ્રપતિ એ સર્વોચ્ચ સ્થાન છે, પરંતુ રાષ્ટ્રપતિ ઊભા હોય અને મોદી બેઠા હોય એવા દ્રશ્યો પણ આપણે જોયા, જ્યારે લાલકૃષ્ણ આડવાણીને ભારત રત્ન અપાતો હતો એમના ઘરે જઈને. નરેન્દ્ર મોદીને પ્રોટોકોલ સાથે કોઈ મતલબ નથી, એ બધી જ પરંપરાઓ તોડવા માટે જાણીતા છે. પરંતુ જ્યારે હાથ એ પથ્થર નીચે આવી જાય ત્યારે એ સીધા ચાલવાનો દેખાવ કરે છે અને જ્યારે બચી ગયા ત્યારે છાકટા થાય છે. આજે જે સમાચાર છે એ નરેન્દ્ર મોદી માટે તો બહુ જ સારા સમાચાર છે. આવતીકાલે પ્રોટેમ સ્પીકર તરીકે કટકના 7 વખતના સંસદ સભ્ય ભર્તુહરી મહેતાબ ભારતીય જનતા પાર્ટીના છે. હજુ ગઈકાલે ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થયા છે. આમ તો અગાઉ 6 વાર એ બીજેડીના ઉમેદવાર તરીકે, એટલે બીજું જનતા દળના ઉમેદવાર તરીકે એ ચૂંટાતા રહ્યા છે. પરંતુ તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીને ઉધારીના નેતાઓ ખાસા પસંદ પડે છે, અનુકૂળ આવે છે. પણ હવે પાછું ઘર વાપસી શરૂ થયું છે, કારણ કે તમને ખ્યાલ હશે કે અહીંયા ગુજરાતમાં જવાહર ચાવડા એ પાછા કોંગ્રેસમાં જવ જવ થઈ રહ્યા છે.
કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં એક નવું ખાણું ખાવા માટે આવ્યા હતા, થોડો વખત મંત્રી પદે રહ્યા અને પછી તગડી મુકાયા અને અત્યારે એમની દુર્દશા છે, એટલે એ કોંગ્રેસમાં પાછા જાય એવી સ્થિતિ છે. મહારાષ્ટ્રમાં પણ દસેક વર્ષ પહેલા સૂર્યકાંતા પાટીલ એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા, પણ હવે એ છે ને પાછા કોંગ્રેસ ભણી ગતિ કરી રહ્યા છે, ઘર વાપસી કરી રહ્યા છે. પણ યેન કેન પ્રકારેણ સત્તામાં રહેવું એ નરેન્દ્ર મોદી અને અમિત શાહને કોઠે પડી ગયું છે. એમણે કે સુરેશ, જે આમ તો કોંગ્રેસના 8-8 વખત લોકસભાના સભ્ય ચૂંટાયેલા જે નેતા છે, એમને પ્રોટેમ એટલે કે હંગામી સ્પીકર જે શપથ લેવડાવે અને સ્પીકરની ચૂંટણી થાય ત્યાં સુધી એ અધ્યક્ષ સ્થાને બિરાજે, એમને ખરેખર તો પ્રોટેમ સ્પીકર નિયુક્ત કરાવવા જોઈતા હતા, પરંતુ રાષ્ટ્રપતિએ મોદી સરકારની ભલામણથી મહેતાબને નિયુક્ત કરાવ્યા અને સુરેશનું એક બહાનું ગોતી કાઢ્યું કે એક વખત એ હારી ગયા હતા, 8 વખતના સંસદ સભ્ય છે, સૌથી સિનિયર માણસ એ પ્રોટેમ સ્પીકર બને, એ સૌથી સિનિયર છે, પરંતુ નરેન્દ્ર મોદીને પોતાની વ્યાખ્યાઓ કરવાનું ફાવી ગયું છે. એટલે પોતાને અનુકૂળ જો પ્રોટેમ સ્પીકર હોય તો સ્પીકરની ચૂંટણીમાં કંઈ ઘાલમેલ કરવાની હોય ચંદીગઢની જેમ તો એ કરી શકાય. પણ હવે એ ઘાલમેલ કરવાની જરૂર નથી. નરેન્દ્ર મોદીએ જરા રિલેક્સ થઈ જવાની જરૂર છે, કારણ કે એ જેના ટેકે સરકાર રચી શક્યા છે એવા ચંદ્રબાબુ નાયડુ, મુસ્લિમ અનામતના સમર્થક, એ એમણે ગઈકાલે સંસદીય બોર્ડની જે એમની પાર્ટીના સંસદીય બોર્ડની જે બેઠક હતી વિજયવાડામાં, એમાં એક ઘોષણા કરી છે. એ ઘોષણા નરેન્દ્ર મોદીને માટે ખૂબ અનુકૂળ આવી જાય એવી છે. એમણે કહ્યું કે મને અમિત શાહનો ફોન આવ્યો હતો, કેન્દ્રના ગૃહમંત્રીનો, કે લોકસભાના સ્પીકરની ચૂંટણી અંગે આપણે શું કરીશું? એટલે ચંદ્રબાબુ નાયડુ કહે છે કે મેં કહ્યું કે ભાઈ અમને છે ને સ્પીકરની ચૂંટણીમાં અથવા તો સ્પીકર અમારો બને એને એમાં હવે જરાય રસ નથી, અમને છે ને નાણાંમાં રસ છે.
I said that the state only wants funds. The state is financially damaged. I asked for help. The people of Andhra believed in the alliance and gave it power. એમણે પાછા બાબુ કહે છે, "If we ask for post, the interest of the state will be harmed. State interests are important to us. I will allocate three departments to each MP." દરેક એમના જે આમ તો 14 વત્તા 2 એટલે કે 16 થયા છે પવન કલ્યાણના બે જણાની સાથે. એટલે એ દિલ્હીથી કઈ રીતે વધારે ફંડ મેળવી શકાય, નાણાં મેળવી શકાય, એમાં જ અમને રસ છે. અને એમને છે ને અમરાવતી જે રાજધાની બાંધવી છે અને બીજા જે પ્રકલ્પો છે આંધ્રના, એને માટે એ નાણાં એમને મળતા રહે એવું એ ઈચ્છે છે. અને સ્પીકરની ચૂંટણીમાં એમનો ઉમેદવાર નહીં હોય એ વાત નરેન્દ્ર મોદી માટે રાહતના સમાચાર લઈને આવે છે. હવે શું થશે? હવે તો બહુ સ્પષ્ટ થઈ ગયું, કારણ કે એમના બીજા જે જાતિગત સર્વેક્ષણના સમર્થક અને મુસ્લિમ અનામતના સમર્થક એવા નીતિશ કુમાર, જે બિહારના મુખ્યમંત્રી છે, એમણે તો પહેલાથી જ કહેલું છે કે જે સત્તા પક્ષ છે, ભારતીય જનતા પક્ષ, સૌથી વધારે બેઠકો એની છે, ભલે બહુમતી એમની ન હોય, પણ એનડીએમાં એને સ્પીકર એનો હોય એવી અમે અપેક્ષા કરીએ છીએ. એટલે એનડીએનું જે સંખ્યાબળ છે એ લોકસભામાં 293નું છે. એની સામે ઇન્ડિયા ગઠબંધન જે છે એનું સંખ્યાબળ એ 234 છે. આમે ઇન્ડિયા ગઠબંધન એ પોતાનો ઉમેદવાર મૂકશે કે કેમ એ હજુ ઘોષણા કરવાની બાકી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર સ્પીકર બનશે એ વાત નિશ્ચિત થઈ ગઈ. કોણ બનશે એ પણ હજુ નથી નક્કી થયું, કારણ કે નરેન્દ્ર મોદી એ he always keeps his cards close to his chest, એટલે ગમે ત્યારે ગમે તે એનું નામ ચિઠ્ઠીમાં લાવી શકે છે. એટલે એ સ્પીકરની વાત તો એમના માટે સરળ થઈ ગઈ અને સ્પીકર એમનો ચૂંટાશે. અને ડેપ્યુટી સ્પીકર પણ હવે એ વિપક્ષને આપવાની જે પરંપરા હતી એ પરંપરા તો એ ભાંગી ચૂક્યા છે. છેલ્લા 5 વર્ષથી એમણે કોઈ ડેપ્યુટી સ્પીકર રાખ્યા નથી. અગાઉ પણ એમના એક મિત્ર પક્ષને જ એમણે ડેપ્યુટી સ્પીકરપદ આપ્યું હતું. એના પહેલાની પરંપરા એવી હતી કે સ્પીકર એ સત્તા પક્ષનો હોય અને ડેપ્યુટી સ્પીકર એ મુખ્ય વિપક્ષનો હોય, પરંતુ નરેન્દ્ર મોદીને આ બધી પરંપરાઓ, પ્રોટોકોલ્સ એ તોડવામાં જરા સેડિસ્ટ પ્લેઝર મળે છે. એટલે કે પરપીડન વૃત્તિથી નરેન્દ્ર મોદી હંમેશા પીડાય છે, એ એમને એમાં આનંદ આવે છે. અને આ જે સત્ર આવી રહ્યું છે એ સત્ર એ 24 અને 25 શપથવિધિ ચાલશે. તમને ખ્યાલ હશે 25 જૂન 1975 એ દિવસ 75-77ની ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીનું એ સ્મરણ ન કરે તો નરેન્દ્ર મોદી નહીં, ઇન્દિરા ગાંધીને અને કોંગ્રેસને ભાંડે નહીં તો નરેન્દ્ર મોદી નહીં. પણ એ ભાઈ પાછા આજ ચંદ્રબાબુ નાયડુ એ પાછા કોંગ્રેસી જ હતા અને નરેન્દ્ર મોદીની સાથે જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં છે એમાં એ મોટા ભાગના હવે તો કોંગ્રેસી છે, પરંતુ એ પોતાની માતૃ સંસ્થાને ભાંડવા માટે એ ખાસ અગ્રેસર રહે છે અને નરેન્દ્ર મોદી એમનો ઉપયોગ કરવાનું જાણે છે. એટલે એ 25-26 જૂને એ એમને ભાંડવા માટે એનો ઉપયોગ કરશે. પણ આમ તો નરેન્દ્ર મોદી મને લાગે છે ત્યાં સુધી એ જ્યારે રાષ્ટ્રપતિનું જે અભિભાષણ થશે, રાષ્ટ્રપતિનું અભિભાષણ 27મીએ થશે, પણ 26મીએ સ્પીકરની ચૂંટણી છે, એટલે એના પછી 27મીએ રાજ્યસભા અને લોકસભા એના સંયુક્ત અધિવેશનમાં રાષ્ટ્રપતિ અભિભાષણ કરશે અને એ અભિભાષણનો ઉત્તર જ્યારે નરેન્દ્ર મોદીએ વાળવાનો આવશે, સંભવતઃ 2જી જુલાઈ કે 3જી જુલાઈએ, ત્યારે એ પાછા પોતાના અસલી રંગમાં આવી જશે, કારણ કે સ્પીકર તો એમનો ચૂંટાઈ ગયો હશે. એટલે આપણે જાણીએ છીએ કે જ્યારે એમના માટે મુશ્કેલ પરિસ્થિતિ હોય ત્યારે એ મૌન રહે છે અને આ વખતે એમના મૌનને એમને બોલતા કરવાનું એ વિપક્ષ જે છે એ વિપક્ષનું સંખ્યાબળ વધ્યું છે અને એ એવા એવા મુદ્દાઓ રોજ છે ને તારવે છે કે જેથી સરકારે પગલાં લેવા પડે. જે રીતે એમણે યુજીસી નેટ અને નીટની જે પરીક્ષાઓની ના પેપરો લીક થવાની ને એ બધા વિવાદો થયા અને છેલ્લા 2 મહિનાથી આ પ્રકારના વિવાદો ચાલતા રહ્યા. એમાં રાજકીય ખેલ તો ચાલે જ છે, જાણે એક બેંક ઉપર દોષારોપણનો, પરંતુ નરેન્દ્ર મોદીની સરકારે જે સુબોધકાંત સિંઘ જે એના ડીજી હતા એમને એ હોદ્દેથી હટાવી દેવા પડ્યા અને બીજા સિંઘને એમણે છે ને નિયુક્ત કર્યા. એ પ્રદીપસિંહ કરોલા એ હવે છે ને એના ડીજી થયા છે. હકીકતમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી એ ક્યારે શું પગલાં લેશે એ જુદી વાત છે, પરંતુ આ જે ઘટનાઓ બની છે, લાખો વિદ્યાર્થીઓ એમને એમના એમ એમના એમ એમને સાથે ચેડા થયા છે, પેપર લીક થયા છે અને ગોલમાલ જે થઈ છે એની સીબીઆઈએ તપાસ શરૂ કરી દીધી છે. એમાં તપાસમાંથી શું નીકળશે, કારણ કે તમને ખબર છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા રહેલા RM લોઢાએ એ વખતે જ્યારે હોદ્દા ઉપર હતા ત્યારે કહ્યું હતું કે સીબીઆઈ તો સત્તા જેમાં જે બેઠા હોય છે એમનો પઢાવેલો પોપટ છે, કે જ પોપટ પેરટ છે, એમ એમણે કહ્યું હતું. એટલે સીબીઆઈ શું પગલાં લેશે એ આપણને શંકા કુશંકા જરૂર રહેવાની છે. હવે રાષ્ટ્રપતિ જ્યારે એમને વિશ્વાસનો મત લેવાનું હજુ સુધી કોઈ ફરમાન કર્યું નથી, જે બહુ જ લાંબી પરંપરા રહી છે, પરંતુ આ વખતે સ્પીકરની ચૂંટણીને જ એમાં વિજય મેળવીને નરેન્દ્ર મોદી કદાચ એવો દાવો કરી દે કે અમે તો વિશ્વાસનો મત જીતી ગયા, એવું પણ બની શકે. અને આમ પાછા છાકતા થાય તો ગઈ વખતે જેમ એમણે 303 બેઠકો એમને મળી હતી અને બાકીના એનડીએના બીજા પૂંછડિયા ખેલાડીઓ પણ એમની સાથે હતા, એટલે જે રીતે ઓમ બિરલા જે સ્પીકર કદાચ ભવિષ્યમાં પાછા એમને સ્પીકર બનાવવામાં આવે તો પણ બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે એમને ફાવટ આવી ગઈ છે. 150 જેટલા વિપક્ષી સંસદ સભ્યોને જે લોકસભા અને રાજ્યસભામાં રાજ્યસભાના સભાપતિએ પણ જેમને સસ્પેન્ડ કર્યા હતા, એટલે કે લોકશાહીને વિરોધી અવાજને, સરકારની ટીકા કરનાર અવાજને એને કેમ કરીને કચડી નાખવો એ દિશામાં ફરીને પાછા મોદી શાહ એ સક્રિય થઈ જાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર કહેશો. તમને ખ્યાલ છે ને કે આપણા સબસ્ક્રાઇબરની સંખ્યા 1,60,000ને પણ વટાવી ગઈ છે. નમસ્કાર.